એના કરતાં વેરાયટી આમ સારી દેખાય છે. ડુંડે છે લાંબા દેખાય, આમ દાણો જબરો છે ભરાવદાર.
હા હા. ઢળવાનો પ્રશ્ન કેવો છે?
નહીં નહીં, એમાં આપણે હારવાર જો ઓલો ઘેરો હોવાળો ને એની હારે જ આપણે બે પાણી હારે જ જતા હતા.
ઢળવાનો પ્રશ્ન નહીં. હા.
હવે 11મું 10મું પાણ પાતા ને તો એ એટલો પવન થોડો થોડો હતો ને તો એ ઢળતા જ હતા. આ આપણે કાઢી નાખ્યું હોવરો.
આમાં આ પ્રશ્ન નથી રહ્યો, આમાં ઢળવાનો પ્રશ્ન ઓછો રહ્યો.
હા, ઓછો ટૂંકમાં. હા,
હા હા. આ રીતના અત્યારે ક્વોલિટી છે. કેટલા એવરેજ ઉતારા 496 ટુકડી કરતાં સારા આવે છે. અને ડુંડીમાં દાણાની સંખ્યાની વાત કરીએ તો 45થી લઈ અને 65 સુધીના દાણા છે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે GW 513 ઘઉંના પ્લોટની વિઝિટ માટે આવ્યા છીએ. તો સૌપ્રથમ પહેલા ભાઈનો પરિચય લઈએ તો તમારું આખું નામ કે
ઘનશ્યામભાઈ વીરજીભાઈ વઘાસિયા, ગામ આટકોટ, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
ને બરાબર. ને આપણે ટોટલ કેટલા વીઘાનું વાવેતર કરેલું?
9 વીઘાનું.
9 વીઘાના GW 513 કર્યા. હવે બીજ દર એટલે કે વીઘે તમે કેટલા નાખ્યા? એક વીઘામાં?
વીઘે 18 કિલો લખે.
એક વીઘામાં 18 કિલો નાખી શકો.
હા,
હા. પિયત કેટલા આપેલા ટોટલ?
11.
11 પિયત આપેલા.
હા,
અને અત્યારે આ કેટલા દિવસના છે?
અત્યારે 4 મહિનામાં 10 દિવસ ઓછા એટલે 110 દિવસ.
110 દિવસ. 110 દિવસના અત્યારે આ પાક છે. હવે બીજી વાત કરીએ તો બીજા ઘઉં તમે વાવતા હોય ઈ ને આમાં તમને મેઇન સારો નબળો ફેર શું દેખાણો?
હા, એના કરતાં વેરાયટી આમ સારી દેખાય છે. ડુંડે છે લાંબા દેખાય, આમ દાણો જબરો છે ભરાવદાર.
હા હા હા. ને ગેરુ ટીકાનો પ્રશ્ન એ નથી.
એ નથી.
ઢળવાનો પ્રશ્ન કેવો છે?
નહીં નહીં, એમાં આપણે હારવાર જો ઓલો ઘેરો હોવાળો ને એની હારે જ આપણે બે પાણી હારે જ જતા હતા.
ઢળવાનો પ્રશ્ન નહીં. હા.
હવે 11મું 10મું પાણ પાતા ને તો એ એટલો પવન થોડો થોડો હતો ને તો એ ઢળતા જ હતા. આ આપણે કાઢી નાખ્યું હોવરો.
આમાં આ પ્રશ્ન નથી રહ્યો આમાં ઢળવાનો.
હા, ઓછો ટૂંક.
અને ખેડૂત મિત્રો, અત્યારે આપણે વાત કરીએ GW 513ની ઘઉંની, તો સંશોધન સંસ્થા છે ઘઉં સંશોધન કેન્દ્ર વિજાપુર મહેસાણા દ્વારા આ ઘઉંનું સંશોધન કરવામાં આવેલું છે. GW 496 આપણે જે 496 ટુકડી ગઈ એનું તમે નામ સાંભળ્યું જ હશે. એ જ સંસ્થાએ આ ઘઉંનું સંશોધન કરેલું છે. અને ઢળવાનો પ્રશ્ન નથી, ગેરુ ટીકાનો પ્રશ્ન નથી અને ખાવા માટે પણ ઘઉં સારા છે. હવે આપણે અત્યારે દાણાની ક્વોલિટી બતાવી દઈએ. આ રીતના અત્યારે ક્વોલિટી છે.
513 ઘઉંના અત્યારે આપણે વિઝિટ કરેલા, એવરેજ ઉતારા 496 ટુકડી કરતાં સારા આવે છે. અને ડુંડીમાં દાણાની સંખ્યાની વાત કરીએ તો 45થી લઈ અને 65 સુધીના દાણા છે ડુંડીમાં. પછી જમીન અને વિસ્તાર પ્રમાણે બધાને ડુંડીમાં દાણાની સંખ્યા અલગ અલગ હોય અને એ રીતના ઉતારા પણ અલગ અલગ હોય બધાને. અત્યારે આ રીતનું રિઝલ્ટ છે. એવું લાગે છે કે 496 કરતાં વેરાયટી સક્સેસ રહેશે.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.